નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે એટ્રોસિટી એક્ટના સંદર્ભમાં વાત કરવી છે. ઘણા બધા ગોદી મીડિયાના સમાચાર હોય છે અને લોકો પણ વારંવાર એવું કહેતા હોય છે. કેટલાક ન્યાયતંત્રમાં બેઠેલા ન્યાયાધીશો પણ એવા જજમેન્ટ, એવા વિધાનો કર્યા છે કે એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ થાય છે. આવા વિધાનો કરવામાં આવેલા છે અને ઘણી બધી વખત પોલીસ ફરિયાદો પણ ખોટી ઠરી છે. આવું ઘણા કિસ્સાઓ બન્યું છે. આમાં અનેક કારણો હોય છે. એટ્રોસિટીના કેસો સફળ થવામાં ન પાછળના અનેક કારણો છે. હમણાં તલાલા પોલીસ સ્ટેશનના અંદરનો એક કેસ હતો અને એની અંદર સાંગોદરા ગામ છે, સાંગોદરા ગામ છે, તલાલા તાલુકાનું સાંગોદરા ગામ, અને ત્યાં આગળ વેરાવળની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વેરાવળની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આ કેસ ચાલી ગયો અને એ કેસ ફરિયાદી પુરવાર ના કરી શક્યો. એની કંઈક જે અખબારી અહેવાલ પ્રમાણેની વિગતો એવી હતી કે ખેડૂતો, ફરિયાદી ખેડૂત અને આરોપી બેની વચ્ચે કંઈક જમીન બાબતે માથાકૂટ ચાલતી હતી અને પેલા એ ફરિયાદી જે ફરિયાદ લખાઈ એમાં એણે એવો પણ ઉલ્લેખ કર્યો કે ભાઈ એને ઝેરી દવા પીવડાવવાનો પ્રયાસ કર્યો અને એ ફરિયાદ હતી એ કોર્ટમાં આવીને કોર્ટે ફરિયાદ કાઢી નાખી. ફરિયાદ કાઢી નાખ્યા સાથે સાથે પોલીસનો આદેશ કર્યો કે આ ફરિયાદી પિતા પુત્રની સામે પણ ગુનો નોંધવો. એક બીજી ફરિયાદ હતી ચોટીલા એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં, પણ ત્યાં આગળ ફરિયાદી અને આરોપી બંને ભાજપના હતા અને સત્તાની ખેંચતાણમાંથી ઊભો થયેલો પ્રશ્ન હતો અને એમાં ફરિયાદીએ એટ્રોસિટી, શેડ્યુલ કાસ્ટનો હોવાથી એણે એટ્રોસિટીની ફરિયાદ કરી હતી. એક કિસ્સો ખેડા જિલ્લાની અંદર એક સારું, ખૂબ સારું શિક્ષણ સાથે સંકળાયેલા અને કર્મશીલને ફસાવવા માટે, એ પણ નોન શેડ્યુલ કાસ્ટ હતો, એને ફસાવવા માટે એક શેડ્યુલ કાસ્ટના વ્યક્તિ દ્વારા એટ્રોસિટીની ફરિયાદ કરવામાં આવી, પણ ફરિયાદ કરનાર વ્યક્તિની ઉપર જિલ્લામાં ભાજપ સાથે સંકળાયેલા એક પદાધિકારીનો એની ઉપર છત્રછાયા હતી અને આ ફરિયાદ થઈ. એટલે ઘણા બધા કેસોની અંદર, એટ્રોસિટીના કેસોની અંદર સૌથી પહેલાં તો ફરિયાદ પોલીસ સ્ટેશનનો જે પીઆઈ અથવા પીએસઆઈ હોય એનાથી ઉપરી અધિકારીએ ફરિયાદ કરવાની હોય. ઘણા બધા કેસોની અંદર આ રીતે ફરિયાદ નથી થતી. પછી ફરિયાદીએ ફરિયાદ નોંધાવ્યા પછી પોલીસ તપાસ, એની ફરિયાદ લીધા પહેલાં પોલીસ તપાસનું નાટક કરે છે.
તપાસના નાટક કરતા સાથે એવા જજ નિવેદનો લઈ લેવામાં આવે છે અને એના કારણે એમ કે આ ફરિયાદ એટ્રોસિટીની નથી, પરંતુ આવું ઘણા બધા પોલીસ સ્ટેશનની અંદર આવી હકીકતો બની છે. એટલે એમ કે આમાં એટ્રોસિટીની પોલીસનું કામ ફરિયાદ નોંધવાનું, તપાસ કરવાનું છે. પોલીસનું કામ જજમેન્ટ આપવાનું નથી. ફરિયાદ સાચી છે ખોટી છે એ ન્યાયતંત્રએ નક્કી કરવાનું. પણ સેંકડો સેંકડો પોલીસ સ્ટેશનની અંદર સેંકડો પીઆઈએ અને પોલીસ ઇન્સ્પેક્ટરો અને પોલીસવાળાએ આવા નિર્ણયો જાતે લીધા છે, તમારી ફરિયાદ ખોટી છે, તમે ખોટા છો, આવું ઘણી બધી જગ્યાએ. કારણ કે જે ફરિયાદી હોય છે ને એ ગરીબ હોય, શોષિત હોય અને દલિત અથવા આદિવાસી, આ બેમાંથી એક હોય છે, બરોબર છે, એટ્રોસિટીની ફરિયાદ કરનારા. એટલે મોટાભાગના કેસોની અંદર જે કેસો જે અધિકારીઓએ તપાસ કરેલો એ ફરિયાદ નથી થતી, એના યોગ્ય કાગળો નથી થતા, આરોપીના લાંબા સમય સુધી એની ધરપકડ કરવામાં નથી થતી. અનેક કેસોની અંદર એવું બન્યું છે કે આગોતરા કેસોની આગોતરા જામીનની જોગવાઈ ન હોવા છતાં કોર્ટોએ કાનૂનનો દુરુપયોગ કરી અને આગોતરા જામીન આપ્યા છે. આ બધાની સાથે સાથે ઘણા બધા કિસ્સાઓમાં એવું બન્યું છે કે ભાઈ એટ્રોસિટીની ફરિયાદો અનુસૂચિત જાતિના અથવા તો અનુસૂચિત જનજાતિના નાગરિક એ એકદમ ગરીબ હોય છે, શોષિત હોય, મજૂરી કરતો હોય છે, એને શિક્ષણનું ભાન નથી હોતું, એને કાનૂનનું ભાન નથી હોતું, એની પાસે પોતાનું જીવન નિર્વાહ કરવાના પૂરા સાધનો નથી હોતા, મજૂરી કરતો હોય અને એવા હજારો હજારો આદિવાસી પરિવારો છે કે મજૂરી માટે એમણે કાયમ પ્રવાસી મજૂરી તરીકે કામ કરવું પડતું હોય છે. એવા લાખો અનુસૂચિત જાતિના નાગરિકો છે કે એ મજૂરી કરતા હોય, ગરીબ સડપતા હોય અને એમના આના હાથા બનાવી અને આવું કામ કરવા. મારી પોતાનો અનુભવ કહું તો હું પાણી પુરવઠાની કચેરીમાં સિનિયર ક્લાર્ક તરીકે જ્યારે નોકરી કરતો હતો ત્યારે અમારો અધિકારી એક નોન શેડ્યુલ કાસ્ટનો હતો, પણ એ અધિકારી એક કોન્ટ્રાક્ટરને વારંવાર હેરાન કરતો હતો, કોન્ટ્રાક્ટરને ખૂબ હેરાન કરતો હતો. કોન્ટ્રાક્ટર આણંદ જિલ્લાની અંદર એક મોટો ખેડૂત હતો, સાથે સાથે એ વેપારી લાઈન સાથે જોડાયેલો હતો, મોલેસલામ ગરાસિયા સમાજમાંથી આવતો હતો, પરંતુ પેલો અધિકારી હેરાન હેરાન કરતો હતો. એક દિવસ મારી ગેરહાજરીમાં એણે એવા શબ્દો વાપર્યા અનુસૂચિત જાતિ માટે, જે પેલો શબ્દ વપરાય, ફલાણાને બોલાવીને આની ઉપર એટ્રોસિટી કરાવી દઈ છે. જોકે હું મારી ફરજ ઉપર હાજર થયો એના બીજા દિવસે પછી મેં એની બહુ એ કરી હતી, એણે માફી માગી, બધું કર્યું, પરંતુ આ માનસિકતા કેવી છે કે ભાઈ અનુસૂચિત જાતિના અથવા તો જનજાતિના માણસના હાથો બનાવી અને ફરિયાદ, એટલે એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ થાય છે એ એની કરતાં એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ કરાવવાના સેંકડો કિસ્સાઓ ભારતની અંદર બન્યા છે. એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ કરાવવાના આવા એક હજાર કરતા કિસ્સાઓ બન્યા છે. અને એવું બની શકે કે બે પાંચ ટકા આદિવાસી કે દલિતે પૈસા લઈને અથવા તો બીજાના હાથા બની અને આવા કેસો કર્યા હોય, પરંતુ ગુજરાતની અંદર, માત્ર ગુજરાતની અંદર જ પાસઠ એવા એમપી એમએલએ છે. ગુજરાતમાં પાસઠ એવા એમપી એમએલએ છે જેણે કોંગ્રેસમાંથી અથવા આપમાંથી કૂદકા મારી ભાજપમાં ગયા છે. તો શું આ પ્રેમ પ્રેમ કરવા ગયા છે? આમણે રૂપિયા નથી લીધા? અને આ કેવા આ પાસે જે લોકો ગયા છે ને, એમણે એમપી એમએલએ તરીકે કરોડો કરોડો રૂપિયાની સંપત્તિ ભેગી કરી છે. આ લોકોએ એમપી એમએલએ તરીકે અથવા તો બીજા પદાધિકારી તરીકે કરોડો રૂપિયાની સંપત્તિ ભેગી કરી અને છતાંય એમણે વંડી ઠેકી છે, એમણે વિચારધારાનો ભંગ કર્યો છે. અર્જુન મોઢવાડિયા એમના વિધાનો એવા હશે, એમણે એક વિધાન એવું છે કે ભાઈ મોદી એમ તો અનામત આંદોલન મોદી ચલાવતા હતા, એમનું એક વિધાન એવું છે. હાર્દિક પટેલના જે મોદી અને શાહ વિરુદ્ધના જે વિધાનો છે તમે બહુ સારી રીતે જાણો છો. અલ્પેશ ઠાકોરે એમ કીધું હતું કે ભાઈ એમણે કંઈ સોગંદ ખાધા હતા અને ભાજપને, આ બધા લોકો જ્યારે ભાજપની અંદર ગયા છે તો એ કોઈ પણ પ્રકારની પદ અથવા રૂપિયાની લાલચ લાંચ લઈને નથી ગયા, પદની લાંચ કોઈક લીધી છે, કોઈક પદની લીધી છે, કોઈકને એવી લાલચો આપવામાં આવી છે. અત્યારે તે બધા કેવા પેલા ઊંટનો હોઠ લબડે અને આમ રાહ જોઈને બેસી જાય પેલું શિયાળું, એ રીતે કેટલા બધા લોકો પ્રધાન થવા, લીલી પેન વાપરવા માટે કેવા લોકો ટાંપીને બેસી રહ્યા છે. ક્યારે આજે પ્રધાનમંડળનું વિતરણ થશે, કાલે થશે, આપણા મિનિસ્ટરો બનીશું, પ્રધાન લાલ ગાડીવાળી લાલ લાઇટવાળી ગાડીઓમાં ફરવું છે, એના માટે આ વંડી ઠેકીને આ લોકો અબજોપતિ હોવા છતાં જ જો વંડીઓ ઠેકતા હોય, એક મજૂરી કરતો એક દલિત હતો, મજૂરી કરતો એક આદિવાસી, એ કોકનો હાથો બને તો એની અંદર શું નવાઈ છે અથવા તો એની અંદર શું વિચારવા જેવી બાબત? આ બહુ એકદમ કુદરતી બાબત છે કે આર્થિક રીતે, સામાજિક રીતે, નૈતિક રીતે જે જે માણસ એકદમ દુભયેલો છે, પીડાયેલો છે, જેની પાસે કોઈ પોતાનો આજીવિકા ચલાવવાનો કોઈ ચોક્કસ સાધનો નથી, એનું પોતાનું જીવન નિર્વાહ કરવાના એનો નિયમિત આવકના સ્ત્રોતો નથી, અને એવો માણસ ક્યારેક સો બસો રૂપિયા પર કે બે પાંચ હજાર રૂપિયાની લાલચમાં આવી જાય અને આવું આવું કરતો હોય તો આવું બની શકે છે. પણ એકાદ બે ટકા કિસ્સાઓમાં આવું બધું હોય. પરંતુ આજે હજારો ભારતની અંદરથી હજારો એમપી એમએલએ એ જે એ કર્યા છે, વંડી ઠેકી છે, અને એના માટે તમે ફાંસીનો કાયદો નથી લાવવાની વાત કરતા. એના માટે તમે ફાંસીનો કાયદો કેમ નથી લાવતા? ધર્માંતર કરનાર માટે ફાંસીનો કાયદો લાવવો છે, તો જે અબજોપતિ કરોડોપતિ ધારાસભ્યો, સંસદ સભ્યો છે એ પોતાનો પક્ષ છોડી અને બીજા પક્ષમાં ખોટી રીતે જાય છે, લાંચ લઈને અથવા તો લાંચ લઈ લેવાની અપેક્ષાએ ધારાસભ્ય માટે મંત્રી બનવાની, કોઈ પદ મેળવવાની અપેક્ષા, અને ગુજરાતની અંદર આવા સેંકડો લોકો ગયા છે. અને એમાં અત્યારે તો કેટલાક લોકો તો બૂટ પોલિશ પણ કરતા હશે, કાં તો સાવરણી લઈને વાળતા પણ હશે, જેને ગુજરાતની પ્રજાએ ખૂબ આપ્યું હતું એવા લોકો. જો આવા લોકો ભરમાઈ જતા હોય, આવા લોકો લાંચની અપેક્ષાએ, લાલચની અપેક્ષાએ અથવા તો રોકડા રૂપિયાઓ લે અને પછી અબજોપતિ બની જતા હોય, જો આ લોકો વેચાઈ જતા હોય અને આ લોકો વેચાઈને આવું ખોટું કરતા હોય, તો એકાદ બે કિસ્સાઓની અંદર કોઈ આદિવાસી અથવા કોઈ દલિતે ખોટું કર્યું હોય તો એ તો નૈસર્ગિક રીતે, કુદરતી રીતે છે, કારણ કે એના તો સંજોગો મજબૂર કર્યો છે. એણે જ્યારે આવું કર્યું તો એના સંજોગોએ મજબૂર કર્યો છે, બરોબર? એને કંઈક અપેક્ષા જાગે છે, એના એને કંઈક હૂંફ મેળવવાની આશા જાગે છે. એને એક હજાર રૂપિયા એને રોકડા ભેગા ના જોયા હોય એને પાંચ હજાર દસ હજારની અપેક્ષા, એને ક્યારેક કોઈ સારી જગ્યાએ બેસવાનું ના મળ્યું અને કોઈ પ્રધાનની જોડે કે મંત્રી જોડે બેસવાનું મળે અથવા એની ગાડીની અંદર બેસવાનું મળે તો પણ એના એક નૈતિક આનંદ મળતો હોય છે. એવા પ્રલોભનમાં આવી અને આવા એક બે કેસો ખોટા થયા હોય તો એની સામે ગોદી મીડિયા અને non schedule caste, non schedule ટ્રાઇબના લોકો તમે ઉહાપો મચાવી દો છો, તમે ઉહાપો મચાવી દો છો. એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ થાય છે, તો આ દુરુપયોગ નથી. આ જે ધારાસભ્યો, સંસદ સભ્યો અને બીજા પદાધિકારીઓ વંડી ઠેકી ઠેકી અને તમે જેની વિરુદ્ધમાં સૌથી નિમ્ન કક્ષાની ભાષા બોલતા હતા, જેની વિરુદ્ધમાં સૌથી નિમ્ન કક્ષાની ભાષા બોલતા હતા, એ દુરુપયોગ નથી. આજે પણ દલિતો વરઘોડા નથી કરી શકતા. એક આદિવાસી યુવાન હેલિકોપ્ટરમાં પરણવા જાય તો તમે એના માટે કેટલો નિમ્ન શબ્દ વાપર્યા. આ કેટલી બધી હલકટતા છે. એક આદિવાસી યુવાન એની મંગેતરને રાજી કરવા માટે એ તો એની આખી જિંદગી, એનો સો વર્ષનું આયુષ્ય હોય તો સો વર્ષના આયુષ્યની એક યાદ બનાવી રહ્યો છે કે હેલિકોપ્ટર લઈ એની મંગેતરને પરણવા જતો હોય, એના માટે તમે સૌથી હલકા મલકો શબ્દ વાપરો છો. આવી તો એક હજારો હીન ભાષાઓ વાપરો છો શેડ્યુલ કાસ્ટ માટે, શેડ્યુલ ટ્રાઇબ માટે. શેડ્યુલ ટ્રાઇબ માટે જે બસમાં મુસાફરી કરતા હોય એવી બસની અંદર જ્યારે એ ભીડ હોય આદિવાસીઓને, ઘણા બધા લોકોના એમના નાકના ટેરવા ચડી જતા હોય. કેમ?
એમની પાસે ખાડા ખોદાવો, એમની પાસે મજૂરી કરાવી છે, એમની પાસે તમારા ઘર સાફ કરાવવા, ત્યારે નાકના ટેરવા નથી ચડાવવા. હા, મરેલા ઢોરો પરાણે ખેંચાવવા છે, ગટરોમાં ઉતારવા છે, ઢોલ વગાડવા માટે મજબૂર કરવા, રસ્તા વળવા મજબૂર કરવા છે, તમારા રોડ રસ્તાઓ બનાવવા છે, તમારા ખાડાઓ ખોદાવવા છે, તમારા નાકના ટેરવા નથી ચડતા, વરઘોડા કાઢવા દેવા નથી, મોજડીઓ નથી પહેરવા દેવી. એમને તમારા અત્યાચારના કારણે ત્રા હિજરત કરવી પડતી હોય છે અને તમે તમે અત્યાચાર કરો ને એનો વિરોધ કરો તો વળી પાછો એનો બહિષ્કાર કરવામાં આવતો છે, વાહન ઓવરટેક કરવા દેવામાં આવતું નથી, બરોબર છે. અને છતાંય તે તમે એના જે ચૂંટાયેલા સરપંચો હોય ને એમાં જે વાલ્મીકી સમાજમાંથી આવતા આ સેંકડો સરપંચો એની પોતાની સરપંચ તરીકે ખુરશી પર ન બેઠા હોય એવા આ કિસ્સાઓ મારી પાસે છે. હું અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામમાં દૂરદર્શનની ટીમ લઈને ગયો ત્યારે જે સરપંચ હતા એ ખુરશી પર બેસવા તૈયાર નહોતા, એ ખુરશી પર મેં બેસાડેલા છે. આવા સેંકડો કિસ્સાઓ આવા સેંકડો કિસ્સાઓ ગુજરાતમાં અને ભારતની અંદર છે. અનેક ઘટનાઓ એવી છે કે આ ભારતની અંદર મિનિટે મિનિટે નહીં, મિનિટે મિનિટે નહીં, દલિતો અને આદિવાસીઓ ઉપર મિનિટ મિનિટ પણ પ્રત્યેક સેકન્ડે એક મિનિટની સાઠ સેકન્ડ એટલે એક મિનિટમાં સાઠ સાઠ કરતાં વધારે ઘટનાઓ બળાત્કારની થતી હોય છે, હિજરતની થતી હોય છે, એમની જમીનો પડાવી લેવાની થતી. આની અંદર તમને અતિરેક નથી થતો. આમાં ક્યારેક ગોદી મીડિયા અને બીજા લોકો અને કોર્ટો એમ નથી બોલતી કે દલિતો અને આદિવાસીઓ ઉપર અત્યાચારો અતિરેક થઈ ગયો. માત્ર ને માત્ર એટ્રોસિટીનો કેસ, બે કેસ ખોટા કર્યા હોય. અને આજે પણ ગુજરાતની અને સમગ્ર ભારતની અંદર અનેક રાજકીય નેતાઓ ઉપર જે કેસો થઈ રહ્યા છે, ગઈકાલે ચૈતર વસાવાની સાથે જે થઈ રહ્યું છે એની અંદર કઈ નીતિ, એની અંદર કયો ન્યાય અને એની અંદર કયો કાયદો કામ કરે છે? આની અંદર કાયદાનો દુરુપયોગ માત્ર ને માત્ર કારણ કે કારણ કે તમારા મન, મગજ અને મસ્તિષ્કમાં બેઠેલો મનુવાદ ફૂફાડા મારે છે. શું છે? તમારા મન, મગજ અને મસ્તિષ્કમાં. મિત્રો, સમાજમાંથી મનુવાદ વહેલો વહેલો દૂર થવો જોઈએ, એ માટે સભાનતા ની જરૂર છે, કાનૂની સભાનતાની જરૂર, સામાજિક સભાનતાની જરૂર છે. માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આ બાબતમાં તમારી પાસે કંઈ વિશેષ હોય તો મને કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું આવતા.